સીતારામની જય શ્રી કૃષ્ણ. તો મજામાં બધાય? તો હમણાં તો રોજ રોજ નવું નવું ખાવાનું હાંજી બનાવીએ, કારણ કે શિયાળો છે, ફાલ્ગુની આટો દેવા આવી તો બધા એને જોડે આપણી પણ બધાય ખાઈએ. તો જો આજ ભેળનો પ્રોગ્રામ છે, તે બટેટા બફાઈ ગયા, ડુંગળી સુધારાઈ ગઈ, તો આપણે એનો મસાલો કરીએ. જો આ બટેટા છે, બટેટાની અંદર ડુંગળી નાખી, આ ડુંગળી નાખી દીધી, એવામાં લાલ ચટણી નાખવાની છે, તીખી બહુ છે. ને આમાં મીઠું, ધાણા ભાજીના સ્ટોર છે આપણા. જો આ પૂરો એવતા ધાણા ભાજી એટલી સસ્તી છે કે આપણે આમ શાક કરીને ખાઈએ એટલી મણી ધાણા ભાજી ગમે. તો આમાં ચટણી, મીઠું, લીલા ધાણા અને ડુંગળી, એ બધો મસાલો આપણે બનાવી લીધો. તો આ આજે ભોલાભાઈ ગા પૂરી લેવા, તો બધાને મસાલા પૂરી ખાવી ને જેને ભેળ ખાવી હોય ભેળ ખાય. તો જો આપણે આ ખજૂર આંબલીની ચટણી બનાવી ને આ છે આપણી તીખી અને ખાટી ચટણી, તીખી અને ખાટી ચટણી છે. આ છે આપણા સિંગદાણા તરેલા ને આ છે આપણી સેવ. ને આ આપણે આજે બપોરે બનાવ્યો, આપણે ચેવડો બનાવ્યો ભેળ હારું અને છોકરાઓની ખાવા થાય એ હારું થઈને બનાવ્યો ચેવડો. ચેવડા તા બે દિન ચાર દી કે અઠવાડિયાની અંદરમાં એક બે વખત થાય તાજે તાજો, કારણ કે છોકરા ભેળ કરે કરે ની સેવડાની ખાય, એટલે આ ચેવડો બને ગો. ને એ જો ભોલાભાઈ આવે એટલે આપણી પૂરી જેને ભરેલી ખાવી હોય ખાય, ભેળ ખાવી હોય ભેળ ખાય. ને આ જો અમે રોટલા નાખવા જઈએ એના સારું કે સેલ રોટલી બનાવી હટાણે, ભેળ હોય તો રોટલી કોણ ખાય, એટલે આ ગલુડિયા સારું ને કૂતરા સારું થઈને મેં આ રોટલી બનાવી. ને આ છે આપણી છાશ અટાણે તાજે તાજી, દહીં અટાણે તો મોરું જ હોય એટલે બપોરી બપોરી હાંજી હાંજની ખાટી સાય કોઈ ખાય નહીં, એટલે આપણી ભેળ થઈ ગઈ તૈયાર. અને હમણાં ભોલાભાઈ પૂરી લેવે એટલે પૂરી પણ ભરાઈ જાય ને ખાતા જાય, એટલે આપણું જમવાનું થયું તૈયાર. તો જો કોઈની ભેળ ભાવતી હોય ભેળ ખાવા આવો બધાય, કારણ કે ભેળ તો બધાયની ભાવતી હોય, એટલે ભેળ ખાવા આવો બધાય. ભેળ થઈ ગઈ તૈયાર આપણી.